Rajkot મહાનગરપાલિકાનો જન્મ મરણ વિભાગ જ જાણે મરણ પથારીઓ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. Rajkot મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન ઓફિસ ખાતે આવેલા જન્મ મરણ વિભાગની કચેરીની હાલત દયનીય બની ગઈ છે. દિવાલોમાં ભેજ લાગવાને કારણે ફૂગ જેવી પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે, તો દિવાલો પરથી પાણી ટપકવાને કારણે વર્ષો જૂના અને કિંમતી રેકોર્ડ પણ જે ધોવાઈ ગયા છે. બારી અને દરવાજાઓ પર ભ્રષ્ટાચારની ઉધઈ લાગી હોય તેમ બારી અને દરવાજાઓ પણ ખવાઈ ગયા છે. અત્રે મહત્વનું છે કે અધિકારીઓ દ્વારા અનેક વખત વિભાગને જાણ પણ કરવામાં આવી હતી, ત્યારે હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. ત્યારે રેકોર્ડ રૂમ ના હોવાને કારણે વર્ષો જૂનો કિંમતી રેકોર્ડ પણ ખુલ્લો મૂકી દેવા પડે તેવી સ્થિતિ હાલ ઓફિસમાં જોવા મળી રહી છે.
Rajkot મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન ઓફિસ ખાતે આવેલ જન્મ મરણ નોંધણી અને જે સેન્ટર છે, ક્યાંક ને ક્યાંક આ સેન્ટર જ મરણ પથારીએ પડ્યું હોય તેવી સ્થિતિ છે તે સામે આવી છે. શહેરના મધ્યમાં આવેલ જે સેન્ટ્રલ ઝોન છે તેમના આ જન્મ મરણ દાખલા વિભાગમાં દિવાલોમાં જે કહી શકાય કે ભેજ ઉતરવાને કારણે જે કહી શકાય કે દિવાલો અને બારી બારણા છે તેની હાલત છે તે દયનીય મરણ પથારીએ પડ્યા હોય તેવી સ્થિતિ છે તે સર્જાય છે. મહત્ત્વનું છે કે જે ગમે ત્યારે આ તૂટી પડે કે આમાં ઉદય થાય તેવી શક્યતા પણ છે તે હાલ સેવાઈ રહી છે. મહત્ત્વનું છે કે એક તરફ બીમારીઓના જે કહી શકાય કે નવા નવા બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે આ જે કહી શકાય કે વિભાગ છે, જન્મ મરણ વિભાગ છે, ત્યાં જ આ બીમારીઓનું કેન્દ્ર બને તો નવાઈની વાત નથી. કારણ કે કહી શકાય કે સ્માર્ટ સિટી અને તેનું સ્માર્ટ મહાનગરપાલિકા છે. આ સ્માર્ટ મહાનગરપાલિકામાં જ જે કહી શકાય રોજના હજારો, કહી શકાય કે અનેક કામ માટે આવતા રોજના હજારો લોકો છે, તેમનો જે વિભાગ છે, રોજે રૂટીન જરૂર પડતો એવો વિભાગ છે, તે વિભાગમાં જ તેની હાલત છે તે દયનીય બની છે. ઉધઈ સહિતની જે જીવાતો પણ છે તે દરવાજામાં લાગવાની શરૂઆત થઈ ચૂકી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. છેલ્લા 3 વર્ષથી જે લાગતા વળગતા અધિકારીઓને રજૂઆતો કરવામાં આવી રહી છે, પરંતુ તપાસ છે તે કરવામાં આવે છે, પરંતુ મોટી કાર્યવાહી છે તે કોઈ પણ પ્રકારની ઠોસ કાર્યવાહી છે તે થતી નથી. મહત્ત્વનું એ છે કે રોજે નવા ડેટા જનરેટ થતો હોય એવો આ વિભાગ છે, પરંતુ આ વિભાગ પાસે ડેટા સ્ટોરેજ કરવા માટે એટલે કે પોતાનો ફાઇલો રાખવા માટેનો સ્ટોર રૂમ પણ ના હોવાની માહિતી છે તે મળી રહી છે, જેને પગલે જે કહી શકાય કે વર્ષો જૂનો ડેટા છે આ ડેટાને ખુલ્લામાં મૂકવો પડી રહ્યો છે. ચોમાસાની સિઝનમાં પાણી પડવાની પણ સમસ્યા આ વિભાગમાં છે તે સામે આવી રહી છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે જ્યારે એક તરફ Rajkot મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની વાતો કરતી હોય, સ્માર્ટ ડિજિટલ જે કહી શકાય કે કોર્પોરેશનની વાત કરતી હોય, ત્યારે કોર્પોરેશનનો સૌથી વ્યસ્ત ગણાતો જે જન્મ મરણ વિભાગ છે, આ જ વિભાગની હાલત મરણ પથારીયા હોય તેવી સ્થિતિ છે તે હાલ સામે આવી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, Rajkot.